આટલા પૂરે. હા ભાઈ, હવે તને ઘરે ઘર કેમ?
અરે લોકો આજે જવાય.
બાઈક જાય?
ના, બાઈક જાય એવું નહીં હો, ખાડા જબર છે.
ખાડા જબર છે અને ઓય મેસે વાંધો નહીં.
હવે ના ના, હોય વાંધો નહીં, કશું નહીં, અસલ પડ્યું રહે.
અસલ પડ્યું ને, કોઈ અડશે નહીં ને?
હવે કોઈ ના આડે તમ તાર.
હા તો હેડો, અમે જાતા.
હા, જતા આવો.
ફોટામાં તો બેહારી દેખાય.
એ તો હારી છે, હારી હોય તો હારું, વેસાણી ના હોય તો.
લઈ લઈ.
હે બેટી, આપણે ભેંસનો ફોટો સડાવવાનો તો સડાઈ દીધો.
હા બા, અમે સડાઈ દીધો ઇન્સ્ટાગ્રામ ઓનલાઈન.
હારું, તો હમણાં ગરાગ આવશે હો.
બા, ઓલા પેલા મહેમાન આયા.
એ તો ગરાગ આયા હશે ભેંસના.
બા તો ઘરે છે હો, લો બેહો, હારી હોય સારું.
આવો આવો મહેમાન, બેહો. એ ભાગલ ખાટલો લાવજે.
એટલે પાગલ ખાટલો? ના ના, બસ હાલ છે. આ રેડી, આનો આ રેડી.
આનો ચાલશે.
ના ના, બરોબર. એ ફાટલ ગોદડું લાવજે.
ફાટલ ગોદડું? ના ના, બસ હાલ છે, ગોદડું નહીં જોતું.
તો ચા પીશો?
ચા પીશો?
મંગાઈ દો.
મંગાવી દો.
એ બગડલ ચા લાવજે.
નહીં પીવી ચા.
બગડેલ ચા? ના, ચા સાલ છે, રહેવા દો, ચા નહીં જોતી, હેડો.
તમે મહેમાન યાર ગોદડું ના પાથરવા દીધું, ચાય ના પીધો, તો ના હોય તો રોટલા બનાવી જો.
બનાવી દે.
બનાવી દે.
હા, બનાવી દો, હેડો.
હળલ શાકભાજી લેતા આય.
એ હળલ શાક ભાજી
અલા દાળ બનાવરાઈ દો.
બનાવે.
તણ બા શાકભાજી નહીં મંગાવું, દાળ બનાવી દો.
દાલ વળી ચાલતી છે, નોતા બપોરે પોણે પી પીને મરી જવા એના કરતી.
એ ગમે ગમે બનાવી દો ને, હેડો, અમારે મોડું થાય.
દાળ બનાવી દો.
હાર ફોટો બનાવરાવ દાલ હાલો. બગડલ દાલ બનાવજે.
બગડેલ દાળ? બા રહેવા દો, ખાવાનું નહીં બનાવું, ભ્યા બતાવો હેડો, અમે ભ્યા જોઈને જતા રહો.
જા પાગલ ભેંસ લેતા આવજે.
ભાગલ બે નહીં લેવી આપણે ભેજ.
પાગલ છે નહીં લે, પગ પગ પાગલ હશે તો. બા હેડો, અમે કાલ ભેંસ જોવા આવશે, મારે વરસાદ આવે મોડું થાય એટલે અમે જવાના.
અલ્યા પણ ભેંસ જોઈને જાવ તો સારું રોજ એમ.
એટલે ના ના, કાલ આવશે.
એ સારું, ભલે આવજો હો.
એટલે આ મોડી શું ત્યાં બધી કોરાથી હલવાયા હતા, આવી બે લેવી જ નહીં, હવે આબુ જ નહીં, હમણાં તાકવું જ નહીં, આવી ઓનલાઈન બે જોવા જ નહીં આવવાનું.
તે બે કેવી બે બતાવે આ તો.
કેમ?
મારે આખો દાડો ભણવા જવાનું હતું ને.
શું થયું ભાઈ?
એ તો એટલે આ શું થયું, હલવાયા હતા.
કેમ?
એટલે આ પાગલ ખાટલો લાવે ને તૂટલ ગોદડું લાવે ને બગડેલું શાકભાજી અને ચેડે તાતે કે પાગલ બે લાય.
એટલે આ તમે જબરું કર્યું.
તો તને પાગલ બે તો લઈને ના જાય ને, અમે લાખ દોઢ લાખ ની બે લેવા આયા હતા.
પણ એટલે એ તો ઈયન છોકરાના નામ છે.
પણ
હા, મારા બાબરના બગડેલા બંકા.